હા.
એ ભાઈ, બૂમ નેતા રાખો બધાય.
હવે બૂમ ચો જ્યાં પહોંચ્યા તમારે જોજી, પેલું તો હાથ જ ન
તમારી હાઈટ નેની હે બે તમારા દિનેશભાઈ લોગો.
શું નહીં દેખાતું લે? તો ચો રાખવું? અહીંયા રાખવું.
લોગો જો ભાઈ, ગુજરાત ફર્સ્ટ કયો હે?
ગભરાઈ ગયો.
હલો અજયભાઈ.
ભાઈ, ઉભા રહેજો.
ભાઈ ભાઈ માઇક બંધ કરજો.
Okay, rolling madam.
Okay madam.
નવા વર્ષની શુભેચ્છાઓ માટે અને સમગ્ર જિલ્લાનો ઠાકોર સમાજ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને સમાજના જે વિવિધ સંગઠનો છે એ હળી મળીને સમાજનું કામ કરે, તેમાં એક જૂથતા આવે અને સમાજ શિક્ષણમાં આગળ વધે એવા સર્વપક્ષીય આગેવાનો સાથે મળીને સમાજને પ્રેરણા પૂરી પાડી છે. વર્તમાન સમયની માંગ છે, એકવીસમી સદી ટેકનોલોજીની સદી છે.
લોગો થોડા આમ રાખી
બીજા સમાજો કરતાં આ સમાજ એવડો મોટો હોવા છતાં સ્વનિર્ભર રીતે પોતાના શૈક્ષણિક સંકુલ બનાવવાના હોય, સમાજના પ્રસંગો કરવાના હોય, એ સમાજ પોતે સ્વનિર્ભર બને એના માટેના અમારા બધાના પ્રયત્નો છે.
દબાઈમાં દબાઈ આમ રાખેલા લોગો.
રાજકારણની વાત આવે ત્યારે પોતપોતાની પક્ષની વિચારધારા પ્રમાણે જે પોતે લોકશાહીની અંદર સ્વતંત્ર છે, પણ બીજા સમાજો સમાજનું કામ સાથે મળીને એકજૂટ થઈને કરે એવું કામ ઠાકોર સમાજના આગેવાનો સાથે મળીને સમગ્ર સમાજના વિવિધ સંગઠનો સાથે રાખીને કરે એ સંદેશો આપવા માટે આજે સમગ્ર જિલ્લાનું એક સ્નેહ મિલન અને આવનાર સમયમાં દરેક ગોળ પ્રમાણે સમાજ પોતે કઈ રીતે ખર્ચા ઘટાડી શકે, પોતાના રીત રિવાજોમાં વર્તમાન જે યુગ છે એને ધ્યાનમાં રાખીને કઈ રીતે સુધારા લાવી શકે અને કઈ રીતે સમાજને ઉપયોગી થઈ શકે એના માટેની અલગ અલગ મિટિંગો કરવામાં આવશે. અને સમાજના શિક્ષણ માટે દરેક પરિવાર જે ચૂલે નોખો રહે છે એ કમસે કમ ઓછામાં ઓછા પાંચસો રૂપિયા એ સમાજના શિક્ષણ માટે આપે એવું આજે નક્કી પણ કરવામાં આવ્યું છે. વધારે એની પોતાની કેપેસિટી પ્રમાણે આપે, પણ ઓછામાં ઓછા પાંચસો રૂપિયા આપે આ પ્રમાણેનું ઉઘરાણું પણ આવનાર સમયમાં ગામો ગામ જઈને, એનું કારણ કે આ સમાજ એ ધાર્મિકતામાં લાખો કરોડો રૂપિયા આપે છે પણ શિક્ષણમાં નથી આપતો. તો શિક્ષણમાં સમાજ કઈ રીતે આપતો થાય, પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે સ્વતંત્ર કઈ રીતે બની શકે એના માટેના અમારા પ્રયત્નો રહેશે. અને જિલ્લા કક્ષાએ એક એકાદ બે કરોડનું શૈક્ષણિક સંકુલ, ભલે નાનું તો નાનું, પણ પચાસ સો વિદ્યાર્થીઓને ભણે એવું, આખા જિલ્લાનો કોઈ પણ તાલુકાનો વિદ્યાર્થી અહીં રહીને ભણી શકે એના માટેનું પણ આ સાથે મળીને આયોજન કર્યું છે. શક્ય એટલું વહેલું થાય એવા અમારા બધાના પ્રયત્નો.
શાંતિ રાખ ને, કોઈ હાલવો નહીં હાલ, શાંતિ રાખ.